નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું સ્વચ્છતા ત્યા પ્રભુતા. તો ચાલો જાણીએ. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા એ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જીવન મંત્ર હતો. આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ છે. સ્વચ્છતા કોને ન ગમે? આપણું શરીર સ્વચ્છ હોય, આપણા કપડાં સ્વચ્છ હોય, આપણું ઘર આંગણું સ્વચ્છ હોય, આપણો લતો સ્વચ્છ હોય, આપણા રસ્તા સ્વચ્છ હોય, આપણા જાહેર સ્થળો સ્વચ્છ હોય તો બધા લોકોનો આનંદ વધી જાય. આપણામાં ઘણી કુટેવો છે. આપણે જ્યાં ત્યાં ગંદકી કરીએ છીએ, ગમે ત્યાં કચરો નાખીએ છીએ, ગમે ત્યાં થૂંકીએ છીએ, જાહેર સ્થળોએ પાનની પિચકારીઓ મારીને દિવાલો ગંદી કરીએ છીએ, ખુલ્લામાં કુદરતી હાજતે જઈએ છીએ. કચરાપેટી હોય પરંતુ તેમાં કચરો નાખવાની તસદી લેતા નથી. પરિણામે ગંદકી અને દુર્ગંધ ફેલાય છે, માખી મચ્છરોનો ઉપદ્રવ વધી જાય છે. તેથી આપણે રોગોના સહેલાઈથી ભોગ બનીએ છીએ. આપણે આપણી કુટેવો સુધારવી જોઈએ. આપણે આપણા શરીર સ્વચ્છ રાખવા જોઈએ. ઘરની સફાઈની, શાળાની સફાઈની, જાહેર સ્થળોની સફાઈની આપણે કાળજી રાખવી જોઈએ. અવારનવાર સફાઈ કાર્યક્રમો રાખવા જોઈએ. સ્વચ્છતા રાખવાથી આપણા તન અને મન તાજગી અનુભવે છે, કામ કરવાનો ઉત્સાહ વધે છે, રોગચાળો ફેલાતો અટકે છે. આપણે લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ કેળવવાના પ્રયત્નો કરવા જોઈએ. વર્તમાનપત્રો, રેડિયો અને ટીવી જેવા પ્રચાર માધ્યમો વડે સતત સ્વચ્છતા માટેનું અભિયાન ચલાવવું જોઈએ. શાળાના શિક્ષણ કાર્યની શરૂઆત પણ સફાઈથી થવી જોઈએ. સંપૂર્ણ સ્વચ્છતા વડે જ સુઘડ અને સંસ્કારી સમાજનું નિર્માણ થઈ શકે છે. તો મિત્રો, તમને આ મારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.